તો સમાચારમાં આગળ વાત કરીએ આમોદની, તો આમોદ તાલુકાના પ્રાથમિક શાળા જ્યાં રેજા ટંકારિયાની સરકારી શાળામાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે પ્રાથમિક શાળા રોજા ટંકારિયાની સરકારી શાળા જ્યાં આચાર્ય વિપુલસિંહ દિલીપસિંહ પરમાર હેઠળ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે નવો પ્રવેશ આપવાની શરૂઆત થઈ ગયેલ છે અને જેમાં બાલવાટિકામાં ઓગણત્રીસ બાળકોએ નવા પ્રવેશ ફોર્મ માટે ફોર્મ ભરવામાં આવ્યા છે અને જેમાં છ થી ચૌદ વર્ષની વયના દરેક બાળકોને મફત અને ગુણવત્તાસભર પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે અને દરેક બાળકો સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ વગર અભ્યાસ કરાવવામાં આવે છે. ત્યારે પ્રાથમિક શાળામાં રોજા ટંકારિયા સરકારી શાળામાં મફત વિવિધ પ્રકારની સુવિધાઓ પણ આપવામાં આવે છે, જેમ કે કોમ્પ્યુટર લેબ, લાઇબ્રેરી, વિજ્ઞાન ખંડ, મફત પાઠ્યપુસ્તકો, દરેક જાતિના બાળકોને શિષ્યવૃત્તિ, અલ્પાહાર, મધ્યાહન ભોજન, રમતગમતના સાધનો, સંગીતના સાધનો, યુનિફોર્મ જેવી અન્ય સરકારી શાળામાં મફત સુવિધાઓ આપવામાં આવે છે. ત્યારે રોજા ટંકારિયા શાળામાં તાલીમી શિક્ષકો દ્વારા સુંદર અભ્યાસ આપવામાં આવે છે અને હાલ એકસો નેવ્યાસી બાળકો અભ્યાસ કરી રહ્યા છે. તો કોઈ પણ બાળકો અભ્યાસ વગર ન રહી જાય તે માટે શાળાનો સ્ટાફ અને પરિવાર, એસએમસી સભ્યો દ્વારા પણ સર્વે કરવામાં આવે છે અને હજુ પણ કોઈ બાળક પ્રવેશથી વંચિત ન રહી જાય તે માટે વાલીઓને પણ જાણ કરવામાં આવે છે. ત્યારે શાળામાં આવી બાળકનું ફોર્મ ભરી જવા આહવાન કરવામાં આવ્યું છે.
જ્યારે ખાનગી શાળામાં ફી ભરીને અભ્યાસ કરવો પડે છે અને જોઈતું પરિણામ મળતું નથી, જ્યારે સરકારી શાળામાં મફત શિક્ષણ મળે છે અને શિક્ષકો પણ તાલીમાર્થી છે અને દરેક સુવિધાઓ મફત મળે છે. અમારી તમામ વાલીઓને અપીલ છે કે ખાનગી શાળાની મોહમાયા છોડો અને સરકારી શાળામાં પ્રવેશ લે તેવી અપીલ છે.
ફી ભરીને અભ્યાસ કરવો પડે છે અને જોઈએ તો પરિણામ મળતું નથી, જ્યારે સરકારી શાળામાં મફત શિક્ષણ મળે છે અને શિક્ષકો પણ તાલીમમાંથી અને દરેક સુવિધાઓ મફત મળે છે. અમારી તમામ વાલીઓને અપીલ છે કે ખાનગી શાળાની મોહ.